ફોર વ્હીલ ગાડીઓ ગીરવે લઈ ગાડી સગેવગે કરી તેના ઉપર ઊંચું વ્યાજ લેવા બાબતે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં વોન્ટેડ મુખ્ય આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર સુરત શહેરનાઓએ હાલમાં આવનાર ગણેશ ચતુર્થી તહેવારના અનુસંધાને શહેર વિસ્તારમાં અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલ ભાગેડુ ગુનેગારો લાંબા સમયથી પોતાની ધરપકડ ટાળવા માટે નાસતા ફરતા હોય તેવા આરોપીઓને પકડી પાડવા સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ રાખવા ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપી હોય, જે અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ નાઓની સૂચનાને આધારે નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડીસીબી પોલીસ સ્ટેશનની રાહબરી હેઠળ નાસતા ફરતા સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન નાસતા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતને આધારે મહિધરપુરા મોટી ટોકીઝ નજીકથી આરોપી ઇમરાન ઉર્ફે ઇમરાન તંબાકુ ઇદ્રીશ હાફિઝ, ઉંમર 42, ધંધો ગાડી લેવેચનો, રહેવાસી 2/32-25, સગરામપુરા, લુહાર શેરી, સુરત શહેર નાઓને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી નીચે મુજબના ગુનામાં વોન્ટેડ હોય કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ડિંડોલી પોલીસ સ્ટેશન પાટે ફરિયાદ નંબર 1548/2024, ઇપિકો કલમ 384, 504, 506, 114 મુજબ અને ગુજરાત નાણાં ધીરનાર અધિનિયમ 33, 40, 42 મુજબ. ફરિયાદી પ્રશાંત રામભૂષણ દુબેને પૈસાની ખૂબ જરૂર પડતા સંપર્ક આરોપી ઇમરાન તંબાકુ અને અનસ સાથે થયો હતો. તેઓને ફોર વ્હીલ ગાડી i10 car રૂપિયા 95,000માં ગીરવે આપેલ અને તેનું માસિક 3% વ્યાજ દર મહિને આપવાનું નક્કી કરેલ, જે મુજબ ફરિયાદી વ્યાજ ચૂકવતો હતો. ત્યારબાદ ફરિયાદી 95,000 આપી ગાડી પરત આપતા જણાવતા આરોપીઓ ખોટા ખોટા વાયદાઓ કરી ફોર વ્હીલર ગાડી જોઈતી હોય તો બીજા 5 લાખ આપવા પડશે તેમ જણાવી ફરિયાદીને ગાળો આપી માર મારવાની ધમકી પણ આપી હતી, જેથી ફરિયાદીએ તેની વિરુદ્ધ ફરિયાદ લખાવી હોય. ગુનો નોંધાયા બાદ મજકૂર આરોપીની પોતાની ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હોય મળેલ બાતમીને આધારે આજરોજ તેને પકડી પાડવા.